ફ્રેન્ડ્સ, આજે આવી ગયા છીએ નવા બ્લોગમાં. આપણે આ, છોકરાનું વેકેશન હવે પતવા આવ્યું છે, એના માટે હવે છેલ્લો રવિવાર છે, તો વિચારીએ છીએ બધા ફેમિલીમાં બેસીને કે હવે આપણે છેલ્લા અ, છેલ્લા રવિવારે ક્યાં પિકનિકમાં છોકરાઓને લઈ જવા. એના માટે હવે આપણે બધાને બાળકોને પૂછી, છોકરાઓને કે ભાઈ, તમારે ક્યાં ક્યાં જવું છે. એની ચિઠ્ઠી બનાવી છે ને મોટા પપ્પાએ. હવે ચિઠ્ઠી ઉડાડશે, એમાંથી જે જગ્યાનું નામ આવશે એ ત્યાં રવિવારે પિકનિક માટે જવાનું છે.
ચાલો.
તો જો આ બધા છોકરાઓને એક પછી એક પૂછી લેવાનું કે આ બધાને ક્યાં જવું છે. પૂછો. આ મિત્ર, તારે ક્યાં જવાનું છે રવિવારે? Water park. ચલો, એને તો વોટર પાર્કમાં જવું છે.
ક્યાં વોટર પાર્ક જવું છે? દૂર જવું છે. સરસ.
પછી તારે શ્રદ્ધુ, તારે ક્યાં જવું છે રવિવારે?
ચલો,
હાલો, એને પિકનિકમાં જવું છે. તારે ત્રિષા, તારે ક્યાં જવું છે?
તારે?
બોલો.
ક્યાં જવાનું?
વન ભોજનમાં.
જલ્દી બોલી જા, તારે ક્યાં જવું છે?
જલ્દી બોલજો, ક્યાં જવું છે?
ઉભો રે, જલ્દી. Water park.
હાલો.
ચલો, વોટર પાર્ક.
વોટર પાર્ક.
હાલો, આ મોટી મોટી માં બેઠી છે, એને ક્યાં જવું છે?
Water park.
Water park. ચલો.
છેલ્લે જો ચિઠ્ઠી, આમાં અમે ચિઠ્ઠી બનાવી છે.
એમાં ભાઈ જેનું જાજુ મત હશે ત્યાં જવામાં આવશે. તમારે ક્યાં જવું છે?
તારે ક્યાં જવું હે?
તમારે ક્યાં જવું છે? હાય.
હાય હાય.
ક્યાં જવાનું?
વોટર
ઉપાડું છું, આ બે- બેસી જા, તારે જ ઉપાડવાનું. હા, ચાલો ચલો, બેઠો. હવે અમે ચિઠ્ઠી ઉઠાડી રહ્યા છીએ. ચલો, ઊંચો બેસો, થોડો ઊંચો બેસો.
ચલો.
હા, બા, ઊભો ચલો.
આ ચિઠ્ઠી
એક જ ઉપાડવાની હો.
આ ચિઠ્ઠીમાં એક ચિઠ્ઠી ખાલી નીકળશે તો અમે બધા બગીચામાં જઈને પણ ભોજન કરશું.
ઉપાડો. ચલો, હાલો, ઉપાડો. ઉભો રહે.
બ- એક જ
એક જ ઉપાડવાની. બા, ઉભા રહો, હવે બાજવાનું ચાલુ થઈ ગયું છે.
હાલો, હું ઉપાડું છું, કોઈ નથી ઉપાડવાની.
ચલો.
રુદિ- રુદિને
રુ- રુદ્ર રુદ્ર.
અહીંયા બધું અહીંયા.
તું આવી જા.
એ તો બધી ઉપાડે છે.
ઉદીને.
એ તો બધી ઉપાડે છે. ચલો.
હાલો, ઉધી બેહી જાય.
હા, પણ તારે પછી ઉપાડવાનું, પેલા ઉભો તો રે.
પછી ઉધી ઉધી નો વારો પેલા. ઓ બાપા.
હાલો, આને જ ઉપાડવા દે, આને મારશે. હા, તું ઉપાડ, તું ઉપાડ.
હાલો, તું ઉપાડ, તું ઉપાડ, તું ઉપાડ.
અહીંયા અમારે બાજવાનું ચાલુ છે.
હા,
એક જ ઉપાડી, એ માં દીકરા.
બોલો.
ઉપાડો.
હાલો, હવે ખોલો.
લાવો.
ક્યાં જવાનું?
પાટડી.
ચલો, હવે બધાના સુરસુરિયા થઈ ગયા છે.
હા.
ઉભા રહો, વાંધો નહીં, ચલો, વાંધો નહીં, હાલો, હાલો, એક હાલો, આમાંથી ઉપાડો, વાંધો નહીં.
વોટર પાર્ક જવા વાળા હવે જે જે કરવા જશે. આ તો અહીંયા તમારે
હાલે, ચાલો, વારો, ચાલ. ચલો.
આમાં ચોકલો.
હાલો.
આમાં ચોકલો.
હાલો, ઉપાડો એક. તીસા એક ઉપાડ.
જેમાં જાજુ મત આવે. પણ ખોલ તો. વોટર પાર્ક હાથી જા.
આ વોટર પાર્ક આવ્યું.
અહીંયા આમ પપ્પાને બતાય આમ.
હાલો, હાલો.
વોટર પાર્ક આવ્યું.
વોટર પાર્ક આવ્યું. લાલો, વોટર પાર્ક જવાનું.
ચલો.
ચાલો, હવે વારો.
વોટર પાર્કમાં.
ગાંડો દીકો છો
ચાલો.
હાલો હાલો, મીત તારો વારો આવી ગયો, જલ્દી હાલ.
રોમાં.
હાલ બસ, હવે સ્ટોપ કરી નાખ બે મિનિટ, એમને ઉપાડ લે.
હાલો, મીતનો વારો આવ્યો. જલ્દી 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 જલ્દી.
હાલ.
ચીઠી ઉપાડવાની.
હા, આમ ઉપાડો,
ઓ ઓ ઓ ઓ,
આમ ઉડાડ.
ઘા કરો, અડબાર અડ ઘા કર, તું અડબાર માર.
હવે આમ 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 ઘા કરવાની.
હાલો, આ એક હાથે બધી કરવાની, બધી આમ હલાવ, ફરી પાછી હલાવ.
ઘા તો કર. હલાવ ને પછી આ નીચે નાખ.
હા યાર, બસ હવે આમ ઘા કરો, ઉપાડો.
ફેંક દે બધી નીચે. હવે તું એક ઉપાડ લે, તું
હાલો હાલો હાલો,
એક ઉપાડ
એક ઉપાડ લે.
બધા આવી ગયા, વારા ફરતી વાલા. હાલો,
ઉપાડો. હાલો,
નીતુને શું આવ્યું?
હાલા ખોલું.
એ એ એ
વોટર પાર્ક. હવે લાલુ મસ્ત કઈક આવ્યું હશે.
વોટર પાર્ક.
એ સારંગપુર દાદા જવાનું.
એ વોટર પાર્ક કે છે? સાળંગપુર જવાનું.
વોટર પાર્ક આવી ગયું મારે.
હાલો, વોટર પાર્ક ફાઇનલ થાય છે આપણે.
આ વોટર પાર્ક જોઈ. હાલે તાલું વોટર પાર્ક બસ. હાલો વોટર
આપણે બંને વોટર પાર્ક જીતી ગયા. મારે વોટર પાર્ક.
હાલો, વોટર પાર્ક ક્યાં જવાનું?
વોટર પાર્ક વોટર પાર્ક
એટલે વોટર પાર્ક જવું એટલે હાથ ઊંચા કરો. વોટર પાર્ક જવાનું એટલે હાથ ઊંચા કરો.
વોટર પાર્ક જવાનું,
કોને જવાનું વોટર પાર્ક? હાથ ઊંચા કરો.
વોટર પાર્ક જવાનું.
વોટર પાર્ક જવાનું હાથ ઊંચા કરો. વોટર પાર્ક જવાનું,
હાય, ફાઇનલી સન્ડે ની આપણો ફાઇનલી સન્ડે નો બ્લોગ હવે તમને વોટર પાર્કમાં જોવા
વોટર પાર્ક જવાનું.
મળશે.
મળશે.
ક્યાં જાશું એ સરપ્રાઈઝ રહેશે.
હો, એ ત્યાં જઈને તમને અમે ભોય બતાવીશું હો ને. અત્યારે હુઈ જાવ શાંતિથી. ટાટા. ચલો, ટાટા કર દો.
ટાટા ટાટા કહી દો.